નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. gujarat વિધાનસભાની કડી અને વિસાવદરની પેટા ચૂંટણીમાં અપસેટ સર્જાયો. વિસાવદર ઉપરથી આપના ગોપાલ ઇટાલિયા જીત્યા, કડી બેઠક ઉપર ભગવો લહેરાયો. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું, જે ગુજરાતના રાજકારણમાં એક નવો વળાંક લાવ્યો છે. બંને બેઠકો પર ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો, જેમાં ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કર જોવા મળી હતી. કડીમાં 57.90% અને વિસાવદરમાં 56.89% મતદાન થયું હતું. મહેસાણામાં જીટીયુ આઈટીઆર મેવડ ખાતે કડી વિધાનસભા પેટા ચૂંટણી અને જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી કરવામાં આવી હતી. વિસાવદરમાં ભાજપ અને આપ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં વિસાવદરમાં આપના ગોપાલ ઇટાલિયાની 17,581 મતથી જીત થઈ છે, તો કડીમાં ભાજપ ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો 38,904 મતોના લીડ સાથે ભવ્ય વિજય થયો છે. વિસાવદર બેઠક પર ફરી આમ આદમી પાર્ટીએ કબજો કર્યો છે. gujarat વિધાનસભા ચૂંટણી 2022માં હાલમાં ઉમેદવાર કિરીટ પટેલ સામે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપત ભાયાણીની જીત થઈ હતી. ભૂપત ભાયાણી 2024માં ભાજપમાં જોડાયા અને રાજીનામું આપતા વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી. આ પેટા ચૂંટણીમાં ફરી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. કોંગ્રેસ ઉમેદવાર હર્ષદ રીબડિયા સામે ચૂંટણી હારી ગયા હતા. આમ એક જ બેઠક પર ભાજપ નેતા કિરીટ પટેલ ત્રણ ચૂંટણીમાંથી એકવાર કોંગ્રેસ સામે અને બે વાર આપ સામે હારી ગયા છે. 2024માં કોંગ્રેસ પાસેથી આંચકેલી વિસાવદર બેઠક પર ફરી આમ આદમી પાર્ટીએ કબજો કર્યો છે. ગોપાલ ઇટાલિયાએ પહેલી નોકરી પોલીસ કોન્સ્ટેબલ તરીકે કરી હતી. અમદાવાદના માધુપુરામાં પોસ્ટિંગ મળ્યા પછી રેવન્યુની એક્ઝામ પાસ કરી ahemdabad કલેક્ટર ઓફિસમાં ક્લાર્ક બન્યા. ત્યાંથી ઇટાલિયાની બદલી ધંધુકા સબ રજિસ્ટ્રાર કચેરીમાં રેવન્યુ ક્લાર્ક તરીકે થઈ. આ તેમની છેલ્લી નોકરી હતી. એનું કારણ એક જ હતું કે તેમણે આક્રમક વિચારોને અમલમાં મૂકવાનું શરૂ કર્યું હતું. કડી વિધાનસભા બેઠક ભાજપનો ગઢ છે. રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ચાર વાર આ બેઠકના ધારાસભ્ય રહી ચૂક્યા છે. ઉપરાંત 2017 અને 2022 એમ છેલ્લી બે ટર્મથી ભાજપના કરશનભાઈ પટેલ અહીં ધારાસભ્ય હતા. જો કે બીમારીને કારણે તેમનું અવસાન થતાં કડી વિધાનસભા બેઠક ખાલી પડી અને પેટા ચૂંટણી યોજાઈ. આ ચૂંટણીમાં કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડાને ટિકિટ આપી હતી, જેની સામે ભાજપના રાજેન્દ્ર ચાવડાનો જંગી બહુમતી સાથે વિજય થયો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 23 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.